ગોડાદરા વિસ્તારમાં રહેતી પરિણીતાએ પતિની નજર સામે જ પ્રેમી પર એસિડ એટેક કરવાની ઘટના સામે આવી હતી, જેમાં પ્રેમીને મોઢા પર અને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. જ્યારે ઝપાઝપીમાં આરોપી પતિ ઉપર પણ એસિડ ઉડતા તેને પણ ઈજા પહોંચી હતી. હાલ સમગ્ર મામલે ગોડાદરા પોલીસે ગુનો દાખલ કરીને પતિ પત્નીની ધરપકડ કરી છે.
ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મહારાણા ચોક ખાતે આવેલા રાજ એમ્પાયર કોમ્પ્લેક્સમાં ભાવેશ કપડાની દુકાન ધરાવે છે. જ્યારે જ્યાં ભોગ બનનાર પ્રિન્સ કપડાં લેવા અવારનવાર આવતો હોય, બંને વચ્ચે મિત્રતા પણ કેળવાઈ હતી. આ મિત્રતાના કારણે પ્રિન્સની ભાવેશના ઘરે અવરજવર થવા લાગી હતી. તે ભાવેશની પત્ની પૂજા સાથે પ્રિન્સની આંખો મળી જતા પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રિન્સ અને પૂજા ઘરે પણ મળતા હતા. દરમિયાન એકબીજા વચ્ચે મરજીથી બે વખત શરીર સંબંધ પણ બંધાયો હતો, જેની જાણ ભાવેશને થઈ હતી. જોકે ભાવેશે પ્રિન્સને આ બાબતે વાત કરી ન હતી. ભાવેશ અને પૂજા વચ્ચે આ બાબતે ઝઘડા થતા હતા. ત્યારે પ્રિન્સ પણ ભાવેશની પત્ની જ્યારે દુકાન પર હોય ત્યારે વધારે આવતો હોય, આસપાસના દુકાનદારોની શંકા ગઈ હતી. પત્નીના આડા સંબંધો અંગે આસપાસના દુકાનદારે ભાવેશને જાણ કરતા બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આખરે ભાવેશે પોતાની પત્નીને કહ્યું હતું કે જો તારે પ્રિન્સ સાથે આડા સંબંધ ના હોય તો તેની પર એસિડ એટેક કરીને સાબિતી આપવી પડશે. આ માટે પતિએ પ્લાન પ્રમાણે છેલ્લા 15 દિવસથી પૂણા વિસ્તારમાંથી એસિડ લાવીને પોતાની દુકાનમાં મૂકી રાખ્યું હતું. જ્યારે પ્રિન્સ દુકાનમાં આવ્યો ત્યારે જ પત્નીએ તેના મોઢા પર એસિડ ફેંકી દીધું હતું. આ દરમિયાન પ્રિન્સ અને ભાવેશ વચ્ચે ઝપાઝપી થતાં તેને પણ ઘાયલ થયો હતો. એસિડ એટેકમાં ઇજાગ્રસ્ત પ્રિન્સ અને ભાવેશના નજીકના શોપિંગ સેન્ટરમાં આવેલી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ગોડાદરા પોલીસે હોસ્પિટલે પહોંચી હતી અને પતિ પત્નીની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બંનેની ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ 13/9/2021ના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રાજ એમ્પાયર એપાર્ટમેન્ટમાં આવેલ એક કપડાની દુકાનમાં એક યુવક અને યુવતી દ્વારા એક યુવક પર એસિડ જેવા પ્રવાહીથી હુમલો કરવામાં આવેલો. જે હકીકતના આધારે ગોડાદરા પોલીસ સ્ટેશનના પોલીસના માણસો ત્યાં પહોંચી જઈને તપાસ કરતા આ કામના આરોપી અને ભોગ બનનાર છેલ્લા એક વર્ષથી મિત્રો હતા અને આ કામના આરોપીને એવો શક વહેમ હતો કે તેમનો ફ્રેન્ડ તેમની પત્ની સાથે પ્રેમ સંબંધ હોવાની માહિતી મળતા, જે માહિતી આધારે એમને પત્ની અને આરોપીએ ભેગા મળીને આ કામના ભોગ બનનારને એસિડ જેવા પ્રવાહીથી એ હુમલો કરેલ હતો.
ત્યારબાદ શું કરવામાં આવ્યું સાહેબ?
જે હકીકત આધારે ગોડાદરા પોલીસે આઈપીસી કલમ 326A, 114 મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે અને આ કામે ભોગ બનનાર ઈસમ હાલમાં સારવાર હેઠળ હોય અને આ કામના આરોપીઓ પણ સારવાર હેઠળ હોય, જેથી તેઓનું ડિસ્ચાર્જ કર્યાથી અટક કરવાની નોંધ રાખેલ છે.
એસિડ એટેક કોના દ્વારા કરવામાં આવ્યો છે અને એમાં કોણ ઈજાઓ પામ્યું છે બીજું?
એસિડ અટેક આ કામના આરોપીની પત્ની દ્વારા કરવામાં આવેલ છે અને એમાં આ કામના આરોપી પણ એમાં એસિડ એમના પર પડવાથી એ પણ દાઝી ગયેલ છે, તેથી એ પણ સારવાર હેઠળ છે, જેથી ડિસ્ચાર્જ કર્યેથી એમને અટક કરવામાં આવશે.
કોણ છે આરોપી? શું નામ છે એમનું?
આરોપીનું નામ છે પ્રિન્સ, આરોપીનું નામ છે ભાવેશ રમેશભાઈ મેવાડા અને તેમની પત્ની પૂંજા મેવાડા છે.
ભોગ બનનાર કોણ છે?
ભોગ બનનાર પ્રિન્સ રાજુભાઈ સાહુ.
હાલ તો કોલેજિયન પ્રેમી પર પતિની સામે જ એસિડ ફેંકનારા પરિણીત પ્રેમિકા અને તેના પતિની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.